તો જો આવી ગયા આણંદ રેલવે સ્ટેશન, વળી પાછા અમે સંગાથે. હે જીલ, next trip,
હા, સૌનો સાથ સૌનો વિકાસ.
next trip when શું કેવું,
હા, હવે આપણે જવાનું છે matheran.
matheran બાજુ પ્રયાણ કરીએ છીએ.
હવે અહીંથી અમે જવાના છે.
થેલો જોવો તમે ખાલી, આવા તો કેટલા થેલા હે.
હા,
આ અમારી આખી ટુકડી ઊભી છે. શું કેવું જીલ ટુકડી વિશે?
ટુકડી વિશે તો અત્યારે તો બીજું કેવું લેવું?
આખી ટુકડી સંગાવ જાય છે. અને આ પણ આપણી સાથે છે family member,
આઠસો નો હાલે કેમ આમાં નહીં જવું ભાઈ?
family member Milanbhai પાછા આવી ગયા છે નવા બેગ સાથે, ઓમિકભાઈ, અને આ નવા મેમ્બર સાગર. આ આખું વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી. અને રાશિ દીદી પાછા આવી ગયા, બરોબર. અને આ બધા વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી છે. તો જોડાયેલા રહ્યો. હવે જો ટ્રેન હમણાં આવશે પછી આપણે જાય આગળ, પછી બતાવીએ તમને. આવી ગયા વડોદરા. અને હવે ક્યાં જવાનું છે? મુંબઈ. મુંબઈ જવાનું છે. તો કેટલી કલાક હવે? પોણા કલાક ઊભું રહેવાનું છે ને? હજી એક કલાક ઊભું રહેવાનું છે, પછી જવાનું છે. તો ટિકિટ બિકિટ લઈ આવી, પછી આપણે વાત કરીએ. શું કહું તારે કઈ કેવું?
આપણે ટ્રેનમાં જવાનું છે. ક્યાં જવાનું છે?
ઓકે, ટ્રેનમાં જવાનું.
આ લોકોની ટિકિટ કન્ફર્મ નથી.
ટિકિટ વગર આવે એટલો સામાન લઈને.
પાછી ઇમ્પોર્ટેડ બેગ. આ તો બતાય, આ તો બતાય, આ મેઇન બતાય.
હા,
સૈનિક સૈનિક બેગ જો.
એક મારી, એક મારી, એક.
હવે તારી હય. આ બધી બેગ નહીં, હારી નથી, હારી નથી, નથી હારી. गाइस आप लोग कमेंट में बताओ कौन सी अच्छी।
હાલો મિત્રો, અમે ટિકિટ લેવા જઈએ. આપણે ટિકિટ
આઠ આઠ ટિકિટ લેવાની છે.
આઠ ટિકિટ લેવાની જનરલ ની, ચૌદ જણા હે.
ટોટલ અમે ચૌદ જણા છે. બે ટિકિટ નથી કરાવવાની, સુરતથી આવવાના છે.
હા,
બીજી અમારી બે બુક છે અને ચાર પીસીઆર વાત.
ચાર ટીસી વાત કરવાની. એટલે ટોટલ અત્યારે બુક એ કઈ નથી, હવે કરાવ્યા જાય જેવું થાય એવું, બરોબર ને?
મળીએ નેક્સ્ટ ટાઈમ.
મળીએ. નહીં, કન્ટિન્યુ કન્ટિન્યુ.
કંડી
આવી ગયા એ ટિકિટ લેવા. જો ક્યાંથી કરાવવાની જીલિયા ટિકિટ?
વડોદરાથી કલ્યાણ
વડોદરાથી કલ્યાણની ટિકિટ કરાવવાની છે આપણે, અને સુપરફાસ્ટ કરાવવાની છે જીલિયા.
સુપરફાસ્ટ.
ટોટલ ચૌદ જણા જાય છે આપણે. એટલે બજેટ આજે થોડુંક આમ વધારે ઓલું હતું, એટલે થોડુંક માણસો આપણે વધી ગયા છે. શું કેવું જીલ?
ટિકિટ આવી નથી હજી.
ટિકિટ નીચે આવશે સીધી. એ આવી જો રહી.
આ ગઈ
હા, આવી ગઈ ટિકિટ, આવી ગઈ. જો મિત્રો, તો આવી રીતના ચાર ની કાઢી છે. હજી કેટલા ની કાઢવાની?
બે ને
હવે બે ની કાઢવાની, બે ની સુરત થી કાઢ લે હે ને.
આઠ આઠ ની કાઢવાની, હજી ચાર ની કાઢવાની.
છ ટિકિટ તો બુક જ છે, બાકી છ નું જોવાનું છે. હવે તારો ટિકિટ કાઢ લે, પછી જાય પાછા ઓલા મિત્રો પાસે.
પછી કંઈક કરશી બાકાજીકી આપણે. હવે બાકાજીકી કરવા નીકળ્યા તો કરી જ નાખ. ફૂલ પેમેન્ટ બેમેન્ટ બધું સંભાળ લીધું જીલભાઈ આપણે. અહીંયા જુઓ તમે, આ વડોદરાનું જંકશન, કુલી બધા બેઠા છે. નાનું એવું ગેમ ઝોન છે. ઠીક, હવે થોડુંક મોટું છે આણંદ કરતા તો, પણ હવે ઠીક, આણંદ તો આણંદ હાલે. ચાલો કન્ટિન્યુ. હાલો મિત્રો, ટ્રેન આવી ગઈ છે ફાઇનલ. અમે બધા ટ્રેનમાં જાય.
ગયું તારું હગું એમ કરવામાં.
ઈ કરવામાં. ચાલો, જો ટ્રેન આવી ગઈ છે અને બધા ઊભા રહી ગયા છે લાઈનમાં. અમુક અમુક તો દેખાતા નથી, નનકા નનકા છોકરાઓ. શું કે તમારે ટ્રેનમાં જવાનો વિચાર?
હા, હાલો હાલો.
ચડો. આમાં કેમ બેસું મિત્રો? બહુ બહુ સ્ટ્રગલ વાળી છે. ભાગો. અમે મિત્રો અમારે જનરલમાં જવાનું છે. ઓ ભાઈ મિત્રો, જગ્યા નથી પણ બેવું પડશે, બેહીને મળી. અમે અહીંયા બેઠા છીએ અત્યારે, ફૂલ સ્ટ્રગલ હાલે છે. બાકા જીકી બાકા જીકી થોડીક આજુબાજુ હાલે છે અને અત્યારે અમે ફૂલ સ્ટ્રગલ હે, બેઠા છીએ. જો કોઈની ટિકિટ નથી, બધા અહીંયા બેઠા. સાગરને પાછો બોલાવો. હા ઓકે, તું બે ને ભાઈ, જો આ કેમ બેઠા હે. બે જા ને હરખો બે જા, બે જા હરખો, પલોઠી વાળીને બે જા.
મારી મારી તો કન્ફર્મ હતી, મને કોઈ બેહવા નથી દેતું.
હા જો મિત્રો, આની કન્ફર્મ હતી, આની કન્ફર્મ નહોતી, આની કન્ફર્મ હતી ને તોય આ લોકો
મારે કન્ફર્મ નહોતી પણ પણ નહોતી પણ તોય
કન્ફર્મ
બધાને બેહવા દીધા.
આ ભાઈ તો હવે
દિલદાર માણા, ડાઉન ટુ બહુ નીચે.
ડાઉન ટુ
અહીંયા જો ક્યાં બેઠા, સીટની નીચે.
પણ એને લેવાની નથી.
હા ભાઈ પાછા આવ્યા, ઉભા રહ્યો, એને જવા દે. ફૂલ ડાઉન ટુ અર્થ. અને ઓલા કાકા આવતા હતા, વયા ગયા. આ બાજુ જો, આ બાજુ અમારા મિત્રો બેઠા અને આ સમસલા હાલે અલગ લેવલની. હવે તમે લોકો હુઈ જાવ તો સારી વાત કહેવાય, ખોટા
તું હુઈ જાય ને તો બધા હુઈ જાય.
કાંઈ નહીં, ઈ ભલે બોલતા હોય, આપણે કન્ટિન્યુ નાસ્તો કરી લઈએ.
નાસ્તો કરો, નાસ્તો કરો, ટાઈમ વયો જાય.
ફાઇનલી જો કલ્યાણ આવી ગયા હી. કલ્યાણ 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 સારો જ લાગે છે. પાછળ આપણા કોઈ હે. આવી ગયા હી કલ્યાણ અને હવે જાય લોકલમાં માથેરાન. સફર બહુ અઘરો હતો, જો આ ટ્રેનમાં અમે આવ્યા છીએ અને સફર બહુ એટલે બહુ અઘરો હતો મિત્રો. નીચે હોવું પડ્યું. આ ભાઈએ ફૂલ નીંદર કરી.
મેં કાંઈ નીંદર જ નહીં કરી.
ઉપર એને સીટ મળી ગઈ હતી.
હું કાંઈ માં ઘણી કલાક ઉતો, હું નીંદર કરી જ નથી.
આ ભાઈએ નીંદર કરી કે નથી?
નથી કરી
ઈ ભાઈ ને આ ભાઈ
કૃષ્ણ અને
કૃષ્ણા ઓર બડા ભાઈ બલરામ,
મેં નીંદર કરી અને
છોટા ભૈયા કૃષ્ણા, इसका बड़ा भाई બલરામ.
માસી માસી શોપ ઝાલિકા, માસી શોપ ઝાલિકા, મેં નીંદર કરી.
જો ગાઈઝ, મહારાષ્ટ્ર, આ મહારાષ્ટ્રમાં આવીને મરાઠી બોલવાનું ને, મરાઠી બોલવાનું, નકર અહીંયા મારે માણસો.
એકાદી મરાઠીના શબ્દો તો સમજાય બે.
મરાઠી બોલશે, મરાઠી મરાઠી.
आम्ही झोपून उठलोय, आम्ही पोहोचलोय आता कल्याणला. पुढे आम्ही चाललोय matheranला.
એ વેડિયા, અહીંયા અંધારું આવી ગયું.
गाईज,
તને ખબર છે મિલા, અહીંયા કાયદો છે.
બ્લોગર.
Co blogger Rashi and again editor Manchuri કાંઈ.
આમી મંજુલી એટલે આવડે.
હારું હાલો, કન્ટિન્યુ લોકલમાં જાય પછી બતાવી આગળ. Bye bye. આવી ગયા અહીંયા. કેવી લોકલ? મુંબઈ લોકલ. જો બધા હુતા છે અહીંયા ભાઈ, અહીંયા બાજુ બાજુ બધા હુતા. અને અહીંયા જો ગપસપ ચાલી રહી છે. અને જો નજારો જુઓ તમે, વ્યૂ જુઓ બહારનો.
આમ મજા જ આવ્યા કરે, તમે જોવા જ કરો.
દિવસ નથી, નાઇટ જેવું છે, પણ આ તમને દિવસ જેવું દેખાતું હોય છે. એક નંબર વ્યૂ આવે.
ઊંચા ઊંચા પહાડ.
વ્યૂ શું કેવો પારસ તમારો?
હા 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 હા, જોરદાર હો.
સવાર સવારમાં એમ હે ને વ્યૂ જન્નતમાં લાગે ને તમને?
જન્નતમાં આવી ગયા, જન્નત.
જો ક્રિસી આવી ગઈ.
વિડીયો ઉતારવા.
કેવો વ્યૂ હે ક્રિસ?
આ જન્નતનો વિડીયો તો ઉતારો.
તને બાવ બાવ તને વ્યૂ કેવો લાગે?
પણ મારા કેમેરામાં
આ બાજુ સારો વ્યૂ છે ને, પવન પણ ઠંડો આવે. તો મિત્રો વરસાદ એ બહુ જોરદાર અને એક નંબર વ્યૂ આવે.
Weather is weathering.
Weather is weathering. વાહ. Another caption, <laughs> another another caption. Long struggle. After very long struggle, this view is uh, very, હા, યસ યસ. બસ બસ, એટલું ઇંગ્લિશ બસ. <laughs> સારું હાલો તો કન્ટિન્યુ.
મિત્રો, આ તમને થોડોક બતાવવાનો રહી ગયો તો આમ જુઓ તમે પહાડ જુઓ, ફોગથી આખો ઢકાયેલો એની માને.
માઉન્ટ આબુ આવી ગયા છે.
માઉન્ટ આબુ હોય કઈ યાર, માથેરાણી માથેરાન કેવું.
તો તમે દૂર પહાડ દેખા, પહાડ
જો ફોગની અંદર પહાડો અને ત્યાં જ આપણે જવાનું છે. સાગર, ફોગની અંદર પહાડ જોયો? આમ જુઓ, આપણે બે ગયા છીએ અહીંયા. જો ઈકો અને બધું હોય સ્ટેશનની બહાર. નેરલ ને નેરલ ને શું હે, નેરલની બહાર સીધું સ્ટેશનની બહાર જ ઈકો વાળા. સો સો રૂપિયા ઓનલી, ઓનલી પર પર્સન સો રૂપિયામાં. શું કેવું કાળું?
બરોબર.
હવે જો ઈકો વાળો હમણાં હકાવશે ગાડી. અમે એક વખત આવ્યા એટલે અમને ખબર મગાઈ. હા ભાઈ આગળ બેસી ગયા છે. ઓમિકભાઈ આ બાજુ, ઓમિકભાઈ આ બાજુ, ઓમિકભાઈ આગળ વ્યૂ લેવા બેસી ગયા. આપણે અહીંથી વ્યૂ લેવું. જોવો તમે ખાલી, તમે ખાલી જોજો, મજા આવશે બહુ.
બરોબર.
વ્યૂ એક નંબર સેક્સ. અગિયાર કિલોમીટર છે લગભગ. અગિયાર કિલોમીટર છે ને ભાઈ? અગિયાર કિલોમીટર, અગિયાર કિલોમીટર છે.
ग्यारह किलोमीटर। हाँ, रात का रास्ता आठ किलोमीटर है के आगे
बहुत ही बढ़िया व्यू, एक नंबर। माथेरान बोले तो झक्कास। और वेदर इधर का एकदम क्या है, वेदर कैसा?
અરે વેધર is weather, rainy rainy
Rainy weather, foggy weather, foggy.
હોગી રહી
સાગરભાઈ પણ હે આપણી યારે. અમે ચાર જ છીએ ગાડીમાં, બીજા કોઈ આપણને ન ફાવે એકચ્યુઅલીમાં. મને બીજો જોડે નહીં, બીજા જોડે બાકા જીકી લેવા. જો તમે હવે ખાલી તમને વ્યૂ બતાવું, વ્યૂ બતાવું હમણાં કે થોડુંક માર્કેટની બહાર જાય. બાદલો કી ઊંચાઈઓ મેં જો તમે આમ જો, અમારા ઈકો વાળા ભાઈ તમે હકાવે જો ખાલી. ઓ ભાઈ, આમ જો તમે વ્યૂ જો, જસ્ટ લુકિંગ વ્યૂ બ્રો.
હા, દબાવતો જા, હા, દબાવતો જા.
ઓ ભાઈ, આ ટર્ન આવે આમ એક નંબર. જો તમે ટર્ન જો અને ઉપર પાછળ વ્યૂ. ઓ ઓ ગાવો ઇન્સ્ટન્ટ વરે હો. બાકાજી કી બાકાજી કી. રામ રામ. જો તમે વ્યૂ જો, વાલી વાદળોની વચ્ચે અમે નીકળી જઈએ. જો આયા હે યાર એ ટ્રેન ના પાટા. અહીંયાથી ટોય ટ્રેન હાલે, ટોય ટ્રેન. જો વ્યૂ જોવો તમે. ઓ ભાઈ, લેક વ્યૂ. ઓ ભાઈ, ફોગી હેવી ફોગ. ઓ ભાઈ.
હાલો હાલો, કન્ટિન્યુ ઉપર જઈને મળી. અગિયાર જેવું છે. ફાઇનલી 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 matheranમાં એન્ટ્રી થઈ ગઈ છે અમારી. જો શરૂઆતનો વ્યૂ કંઈક આવો છે. બાકી તમે જોયું ઉપર ચડ્યા ત્યારે કેવી બાકાજીકી હતી. Just ignore it. આ જો
We are in the Matheran.
આ કેવો બ્લોગર, ઓલા છગન બ્લોગર.
કિસકો છગન બ્લોગર કિસકો બોલ રહે હે તું? આઈજા ગાવત.
અમે એકવાર તો આવી ગયા, પણ ઈ બ્લોગ આપણે અપલોડ કરેલો નથી. ગઈ વખતે બ્લોગ બનાવ્યો હતો એમ એટલે.
હું બે બેગ લઈને આવું છું, એક ઝીલનું ને એક મારું. અને ઈ ઈ જો જો what is this behaviour?
આમ જો શરમ હે કઈ તને? આ બેગ એક તો ઉપાડ.
ના ના ભાઈ, મેં હું હું છે ને ઉપાડો બેગ, બે બેગ એને જ ઉપાડવાના ઠેઠ સુધી.
કા?
Why this Kolaveri D?
હા કે હવે જવાબ નહીં હોય તારી પાસે, જવાબ નથી એની પાસે મિત્રો.
આ બધું હું કહું, બેગમાં આવી નાખી દે બેગ. એમાં વજન
સાગર, તારે કઈ કેવું છે?
ક્યાં વજન છે?
રેની પ્લસ ફોગી.
ઓય આ લે ઓકે,
અરે હીરા સિવાય ઈ તો ખબર જ છે ફોગી. આ સાગર
ઉપર અહીંથી નથી લેવાના.
રેનકોટ ઉપરથી ત્યાં લગી વરસાદ આવી ગયો અને પલળી ગયા તો વાત અલગ है.
ત્યાં સુધી તો ભીંજાઈ જાઉં.
कंटिन्यू.
વિવલા જીલ
वापिस आ गए ले एक बार matheran पे, और ये स्पीकर है लेकिन इधर नेट नहीं आ रहा है दोस्तों. अय राशि, ये स्पीकर है लेकिन नेट नहीं आ रहा है दोस्तों.
અમે આવ્યા ને ત્યારે આ સુવિધા.
गाइस, हमारे पास स्पीकर है, फोन है, बट नेट नहीं है। क्या कर सकते हैं?
नेट नहीं है लेकिन गीत ना तो
मोदी जी को इसके बारे में बताना पड़ेगा हमें, बहुत गंभीर समस्या है।
હજી એકવાર
पे नहीं अपने समंदर पे इलाही मेरा जी.
ચાલો, ટ્રેકિંગ થઈ ગયું છે ચાલુ. હવે અહીંથી અમારા મિત્રો ત્રણ કિલોમીટર ઉપર ચડવાનું છે, સતત પાટાના રસ્તે જવાનું છે. તો ચાલો જઈએ. ઈ નહીં બોલું. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
ચાલો અમે જઈએ છીએ માથેરાન, તો ચાલો જઈએ.
આગળ છે હારું, પણ અહીંયા હું
કોપીરાઇટ આવશે પણ ચાલશે, કોપીરાઇટ આવશે પણ તોય અમે વગાડશું. છત્રી ખોલ્યા પછી તું હો જેવી બુંદ. આ મિત્ર, એક મિત્રનો સ્પીકર હે, એક નંબર વાગે. તારો ઓય, આ કોણ વગાડે? નેટ નથી આવતું. ઓકે હાલો, આવડો મોટો થેલો લઈને જ ન હોય તમારે ખદડાવ જોતો એના ભીંગાડો. કન્ટિન્યુ કન્ટિન્યુ મિત્રો, આપણે પાટા ઉપર લ્યો. સજની રિહાઈ ગઈ.
ગોલ મીઠો પીવડાવો.
તારે શું કેવું મંજિલ વિશે?
मंजिल एक सुहाना सफर है,
મંજિલ કો ભૂલા કર જીયા તો ક્યાં જીયા.
मंजिल को भुला के जिया तो क्या जिया, सपने देखने अच्छी बात है।
જીલુ
Guys just view.
મિત્રો, ટ્રેકિંગ પૂરું જ નથી થતું. ઓય
ले भाई कोने क्या हो?
ઓય,
तो गाइस माथेरान खत हाँ खत्म नहीं हो रहा है, स्टार्टिंग हुआ है।
ટ્રેકિંગ ખતમ હી નહીં હો રહા.
इन लोग को लगता है कि बहुत ज्यादा चल रही है, लेकिन अभी चले हैं सिर्फ एक किलोमीटर।
સ્ટાર્ટ હુઆ. હા, લેકિન હા, એક કિલોમીટર બે કિલોમીટર બાકી છે અને બધાના ખંભા દુખવા માંડ્યા. જો આગળ લઈ લીધા છે બેગ, પાછળ તો બધાય જો. તેરી યાદ આઈ તો ભી ઉઠા મેરા દીવા જીલ. કઈ તો કઈ ઈ થાકી ગયો હે મિત્રો, જીલ થાકી ગયો હે, એમાં હવે કઈ રહ્યું નથી, ધરવાઈ ગયો હે અને થાકી પણ ગયો હે. તો આપણે ટ્રેક ઉપર બન્યા રહ્યો તમે, ટ્રેક ઉપર બન્યા રહ્યો તમે અને અમે પણ બન્યા રહી, તો કન્ટિન્યુ. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારા જૂના ડેસ્ટિનેશન ઉપર. અહીંથી ઉપર અમારી હતી હોટલ. અહીંયા અમે ખાલી એમને રોકાણા હતા, એમને આટો મારવા. જો બધા થાકી ગયા છે ઉપર આવીને, પણ હવે આયલા જાય તોય. તો જોડાયા હોટલ રહે બુકિંગ, ત્યાં શું કહેવાય જાય, પછી બેગ બેગ મૂકીને પછી થોડોક નાસ્તો બાસ્તો કરી પછી આપણે સીધા જાશું કપડાં બદલાવીને પોઈન્ટ ઉપર. તો જોડાયેલા રહ્યો, બહુ મજા આવવાની. અને વેધર જુઓ તમે ખાલી, ફોગ, વરસાદ, અને હજી તો ઘોડા આવશે, તમે જુઓ બહુ મજા આવશે, એકદમ ચૂમે છે. તો જોડાયેલા રહ્યો, મળીએ.